કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના શિયાળા સ્પેશિયલ બીટ અને લીલા ટોપરાની છીણના લાડુ બનાવવાના છીએ. તો એના માટે મેં 3 બીટ લીધા હતા. બીટને આપણે બંને બાજુથી કાપી અને છોલી દેવાના છે. પછી આપણે એને નાની મોટી કોઈપણ છીણીની મદદથી એને છીણી કાઢવાના છે. બીટના લાડુ આપણા શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો તમે રોજ સવારે એક લાડુ ખાવાથી હિમોગ્લોબિનનું પ્રમાણ વધી જાય છે અને બીટ એ સ્કીન માટે પણ ખૂબ જ સરસ હોય છે. આવી રીતે આપણે છીણી દેવાના છે. બધા લાડુ બીટને છીણી દીધા પછી હવે આપણે ગેસ ઉપર સાધારણ ઘી લેવાનું છે. ઘીનું પ્રમાણ ઓછું રાખજો, નકર ટેસ્ટમાં મજા નહીં આવે. એટલે મેં અહીંયા 1 ચમચી જેવું ઘી લીધું હતું. એમાં જે 3 બીટ હતા એ છીણીની અંદર એડ કરી દીધા. હવે આપણે એને આવી રીતે થોડીક વાર માટે ચડવા દેવાનું છે. આવી રીતે જ્યાં સુધી બીટ થોડું એક રસ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે અને સતત હલાવતા રહેવાનું છે. ગેસનો તાપ તમે થોડો ફાસ્ટ અથવા તો થોડો ધીમો પણ રાખી શકો છો. એકદમ ફાસ્ટ ગેસે આ નથી કરવાનો, મીડિયમ ગેસે જ આને આપણે થવા દેવાનું છે. થોડીવાર ચડી ગયા પછી આપણે એમાં લીલા ટોપરાની છીણ નાખી દીધી છે. લીલું ટોપરું એ પણ આપણા શરીર માટે ખૂબ જ સારું હોય છે અને લીલું ટોપરું આપણે એટલું નથી ખાઈ શકતા, અને તો આવી રીતે બીટની લાડુની અંદર તમે એડ કરીને ખાશો તો ખૂબ જ સરસ લાગશે. પછી બંને વસ્તુ થોડુંક અધકચરું થઈ જાય પછી મેં એમાં નાનો એક ગ્લાસ દૂધ એડ કર્યો છે. દૂધનું પ્રમાણ તમારે જે જોઈતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. પછી આપણે એને થોડીક વાર માટે ઢાંકી દીધું. ફરીથી આપણે ચેક કરી લેવાનું છે. તો પાછું આ વસ્તુ આપણે થોડીક ફાસ્ટ ગેસે થવા દેવાનું છે, એટલે દૂધ જ્યાં સુધી અંદરનું બળી ના જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે.
ત્યારબાદ આપણે એને ફરીથી પાછું ઢાંકી દેવાનું છે અને થોડી વાર માટે થવા દેવાનું છે. આવી રીતે વચ્ચે વચ્ચે આપણે ચેક કરતું રહેવાનું. તમે જોશો કે હવે આપણું દૂધ જે પણ અંદર એડ કર્યું હતું એ બધું દૂધ બળી ગયું છે. તો ફરીથી આપણે એને સરસ મજાનું હલાવી દેવાનું છે. આપણો બીટનો લાડુ પણ થવાની તૈયારીમાં છે. હવે એમાં મેં કાજુ, બદામ અને અખરોટનો છીણો નાખ્યો હતો. તમે એના કટકા પણ નાખી શકો છો. અને ત્યારબાદ મેં 3થી 4 પેડાનો ભૂકો નાખ્યો છે. તમારે આમાં ખાંડ પણ નાખી શકો છો, પણ ખાંડ એ શરીર માટે સારી નથી, એટલે મેં થોડા પેડાનો ભૂકો નાખ્યો છે. બધી વસ્તુને સારી રીતે આપણે આવી રીતે અંદર મિક્સ કરી દેવાની છે. તો તમે બીટ અને આ ટોપરાનો આવી રીતે મીન્સ શીરો ટાઈપ પણ ગરમા ગરમ ખાઈ શકો છો. ખરેખર આ ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. શિયાળો છે અને શરીર માટે તો ખૂબ જ હેલ્ધી છે. રોજ સવારે જો તમે લાડુ બનાવીને પણ મૂકી દો તો રોજ સવારે તમે એક એક લાડુ ખાઈ શકો છો. પછી આપણે એને કાઢી લેવાની છે એક ડીશમાં અને લાડુ વળાય એટલું આપણે તાપ થઈ જાય પછી આપણા એના લાડુ બનાવવાના છે. આવી રીતે તમે બીટ અને આનો હલવો પણ ખાઈ શકો છો. હલવો પણ તમે આવી રીતે બનાવીને ઉપર ડ્રાયફ્રૂટ નાખી અને પછી તમે સર્વ કરી શકો છો. તો પછી મેં એક પછી એક સરસ એવા લાડુ બનાવી દીધા છે. લાડુની અંદર ઉપર તમે ટોપરાની છીણ પાથરી શકો છો અથવા તો કાજુ બદામ પણ પાથરી શકો છો. તો સરસ મજાના લાડુ તૈયાર થઈ ગયા છે. તો પ્લીઝ મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બીટના.